સુરતના ઉનપાટિયા વિસ્તારમાં આવેલ ગુલશન નગરમાં પાણીની સમસ્યાને લઈ લોકોએ વિરોધ કર્યો હતો. સ્માર્ટ સુરતમાં પાણી માટે લોકોને વલખા મારવા પડી રહ્યા છે, ત્યારે સુરતના ઉનપાટિયા વિસ્તારમાં આવેલ ગુલશન નગરમાં હુસેનિયા મસ્જિદ સામે પાણીની સમસ્યાથી સ્થાનિકો પરેશાન થયા હોય અને છેલ્લા 15 દિવસથી પાણી નહીં આવતા સ્થાનિકો અકળાઈ ઉઠ્યા હતા અને નાવા ધોવાનું પાણી તો ઠીક, હવે પીવાનું પાણી પણ ન મળતા સ્થાનિકોએ મનપા સામે વિરોધ કરી જો તાત્કાલિક આ સમસ્યાનો નિવેડો ન આવે તો વિરોધ કરાશે તેમ જણાવ્યું હતું.
નાસિર અલી ખાન, 84 વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ. સંપૂર્ણ 2 દિવસથી વોર્ડ નંબર 30 અને વોર્ડ નંબર 28માં આવેલ ઉન વિસ્તારમાં પાણીનું એક ટીપો આવ્યો નથી અને 2 મહિનાથી ઉન વોર્ડ નંબર 30ની રેશમાનગર હોય, સત્યનારાયણ નગર હોય, મહેબૂબનગર હોય, સલીમનગર હોય, મોહમ્મદીનગર હોય, આસિયાનગર હોય, અમનનગર હોય, એવી 10થી 12 સોસાયટીમાં 2 મહિનાથી પાણી આવતું નથી અને 2 મહિનાથી રજૂઆત કરવા છતાં પણ આ એસએમસીના અધિકારીઓ કંઈ ધ્યાન આપતા નથી અને આનો હલ કરતા નથી અને 2 દિવસથી તો સંપૂર્ણ પાણી ઉન વિસ્તારમાં આવ્યું નથી.